Devbhumi દ્વારકાના જામ ખંભાળિયા તાલુકાના દાંતા ગામની અંદર ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ અને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને આ મહત્વના ગામની અંદર પૂર્વ સરપંચે રસ્તા, લાઇટ, પીવાનું પાણી અને શાળાની વ્યવસ્થા જેવી ઉમદા કામગીરી કરી, જેની કામદારોએ પ્રશંસા કરી છે. ચૂંટણીને લઈ અને ગામના લોકો નવા સરપંચ પાસે બાકી રહેલા રસ્તાઓના વિકાસની અપેક્ષા રાખે છે. ભ્રષ્ટાચાર મુક્ત વિકાસલક્ષી આ દાંતાના સૂત્રને સાર્થક કરવા માટે મતદારો યોગ્ય ઉમેદવારને મત આપવા ઉત્સુક છે.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનો જ્યારે થઈ રહી હોય ત્યારે Devbhumi Dwarka જિલ્લામાં 146 ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો Devbhumi Dwarka જિલ્લામાં જે ખંભાળિયા તાલુકાના દાંતા ગામે આવી પહોંચ્યા છે, ત્યારે આપણે ત્યાંના લોકો પાસે જાણશું, મતદારો પાસે જાણશું કે હાલ જે છે ગામમાં કેવી કેવી સુવિધાઓ છે અને કેવી સુવિધા આપ માંગ કરી રહ્યા છો.
અમારે શિક્ષિત સરપંચ જોઈએ છે, યુવા સરપંચ જોઈએ છે, જે ગામનો સારો વિકાસ કરી શકે. અત્યારે હાલમાં જે અમારા માજી સરપંચ છે બહુ સારા કામ કરે છે અને અમે પાછા રિપીટ અમારે એને જ જોઈએ. અત્યારે માંગણી એવી છે કે એ સરપંચ આવે તો અમારા રોડ રસ્તા સારા થાય, શિક્ષણ સારું થશે, એવી અમારી માંગણી છે અને યુવા સરપંચ જોઈએ છે, શિક્ષિત.
જે લોકોની માંગણી છે કે યુવા સરપંચ આવવા જોઈએ અને ભણેલા ગણેલા આવવા જોઈએ, એવી પબ્લિકની માંગ છે. અન્ય આપણા સાથે મતદાર જોડાયા છે. કાકા, તમે માલધારી છો તો આપને કઈ રીતના ગામમાં સરપંચ, તમને કેવા સરપંચ જોઈએ છે અને શું આપની માંગણી છે?
અમારે સારા સરપંચ એવા સરપંચ જોઈને સારું કામ કરે. અત્યારે કામ અમારે પાણીના અવેડા થઈ ગયા છે, માલને પીવા માટે ફૂલ સગવડ આપી છે. એવા સારા સરપંચ આવે પાછા એવા ને એવા તો બહુ અમને આનંદ થાય.
જી, વાત કરવામાં આવે તો ગામમાં જે છે જે અવેડાઓની સુવિધા કરવામાં આવી છે, જે ખાસ કરીને માલધારીઓને પાણી પીવડાવવા માટે, ઢોરને પાણી પીવડાવવા માટે સારામાં સારી જે સુવિધા કરવામાં આવી છે માજી સરપંચ દ્વારા. અને હાલમાં અન્ય આપણા મતદાર આપણી સાથે જોડાયા છે. ગામમાં ખરેખર શું વિકાસ થવો જોઈએ, ખરેખર સરપંચ કેવા હોવા જોઈએ અને રોડ રસ્તા છે, શું આપ માંગ કરી રહ્યા છો?
સાહેબ, બહુ એકદમ સારા સરપંચ છે અને બહુ સારું કામ થઈ રહ્યું છે. અને ભાઈ આગળ વાત કરી કે રોડ, રસ્તા, પાણી બધું બરાબર છે. અમારી એક એટલી ખ્વાહિશ છે કે ગામથી દાતા રોડથી ગામ સુધી સારો રોડ બની જાય એવી અમારા નવા સરપંચ પાસેથી આશા છે, બરાબર. અને સરપંચ બરાબર છે ને શિક્ષિત ને યુવા સરપંચ હોય તો ગામની પેઢીનું આગળનું કામ સારું થાય. માજી સરપંચનું કામ બહુ એકદમ સરસ છે.
જી, વાત કરવામાં આવે તો ખંભાળિયા તાલુકાના દાતાના મતદારોનો મિજાજ એવો છે કે શિક્ષિત અને સારા જે સરપંચ આવે અને સારા વિકાસના કામ કરે તેવી હાલ માંગણી કરી રહ્યા છે. Narayan Ruda, GSTV news, Devbhumi Dwarka.